સમગ્ર ગુજરાતમાં સાતમા નોરતે ઓપરેશન સિંદૂર થીમ પર ગરબા સાથે સેનાને સલામ. ગૃહ રાજ્યમંત્રીએ જાહેરાત કરી હતી કે રવિવાર 28 સપ્ટેમ્બર 2025ના રોજ સાતમા નોરતે રાત્રે બરાબર 11 કલાકે સમગ્ર ગુજરાતમાં એક સાથે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડવામાં આવે અને તેમણે કહ્યું કે આ રીતે દેશના વીર જવાનોને અનોખી સલામી આપવામાં આવશે. હર્ષ સંઘવીએ ઐતિહાસિક અવસરમાં જોડાઈને સૌને વિશ્વ વિક્રમ રચવા માટે પણ આહ્વાન કર્યું હતું. હર્ષ સંઘવીએ વધુમાં ઉમેર્યું કે રાત્રે સમગ્ર ગુજરાત એક જ તાલે, એક જ સુરમાં આપણી સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમશે. આ પહેલ ગરબાના માધ્યમથી દેશની ભક્તિ ભાવનાને ઉજાગર કરશે, જેને લઈ દિયોદર પોલીસ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ સાથે રાત્રે 11 વાગે ગોકુળનગર સોસાયટી ખાતે ગરબે ઝૂમી સેનાના શૌર્યની સલામી આપી હતી. ઓપરેશન સિંદૂરની થીમ સાથે દિયોદર પીઆઈ એટી પટેલ તેમજ દિયોદરની સમગ્ર પોલીસ ટીમ સાથે દિયોદરના ગોકુળનગર સોસાયટી ખાતે સેનાના શૌર્યને સલામ અને ઓપરેશન સિંદૂર થીમ પર ગરબે ઝૂમ્યા હતા. તેમજ દિયોદર નગરની શક્તિનગર સોસાયટી, શિવમ બંગલોઝ તેમજ વિવિધ સોસાયટીઓની ગરબીઓમાં જઈ પેટ્રોલિંગ કરી દિયોદરને અસામાજિક તત્વોથી સુરક્ષિત મહેસૂસ કરાવ્યું હતું. સાથે સાથે નવલા નોરતાને 10 દિવસ સુરક્ષિત મહેસૂસ કરાવતી દિયોદરની she team પણ જોડાઈ હતી અને નવરાત્રી દરમિયાન ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે દિયોદરની she team traditional ડ્રેસમાં દરેક સોસાયટીઓમાં બાજ નજર સાથે ગરબા ઝૂમી રહી છે, ત્યારે શી ટીમના નામથી રોમિયોગીરી તેમજ અસામાજિક તત્વોમાં ખોફનો માહોલ જોવા મળી રહ્યો છે. દિયોદર પંથકમાં શી ટીમના સરાહનીય કામગીરીથી લોકો સુરક્ષિત અનુભવી રહ્યા છે. Bureau report, Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.